દૂધસાગર ડેરીના ચેરમેન Ashok Chaudhary વિરુદ્ધ સંમેલન થયું છે. પાટણના ખાડિયા વિસ્તારમાં પશુપાલકોનું સંમેલન, જેમાં દાદુસિંહ ઠાકોરે સંમેલન અને રેલી માટે જે મંજૂરી માંગી હતી, મામલતદારે રેલીની મંજૂરી રદ કરતા હવે માત્ર સંમેલન થશે. પાટણનું ખાડિયા વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. સંમેલન સ્થળ બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. પાટણના દાદુસિંહ ઠાકોરે પશુપાલક સંમેલન બોલાવ્યું. દાદુસિંહ ઠાકોર એ પાટણ જિલ્લાના એનએસયુઆઈના પ્રમુખ છે. ત્યારે અહીંયા પાટણમાં જિલ્લાના આજે પશુપાલકોનું આ મોટું સંમેલન, જેમાં દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી વિરુદ્ધ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સંમેલનમાં મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહ્યા છે. પશુપાલકોને લગતા 17 પ્રશ્નોની અહીંયા રજૂઆત કરવામાં આવશે. ત્યારે આ આયોજન તે માટે જ કરવામાં આવ્યું છે. અપૂરતા ભાવ, સાગરદાણમાં થતી ભેળસેળ સહિતના મુદ્દે ચર્ચા થશે. અન્ય પડતર પ્રશ્નોને લઈને પણ અશોક ચૌધરીએ વિરોધ દર્શાવ્યો હતો. પશુપાલકો દ્વારા આયોજિત રેલીની મંજૂરી તંત્રએ રદ કરી, ત્યારે ઠાકોર નારણજી સ્વરૂપજીએ વાંધા અરજી રજૂ કરી હતી. લક્ષ્મીપુરા સહકારી દૂધ મંડળીના મંત્રી ઠાકોર નારાયણજી સ્વરૂપજી છે. ત્યારે મામલતદારે પોલીસના અભિપ્રાયને આધારે પરવાનગી રદ કરી હતી. મામલતદાર રેલીની પરવાનગી રદ કરતા પશુપાલકોમાં રોષ ફેલાયો છે.
પશુપાલકોની વેદના સાંભળવી અને પશુપાલકોની વેદના સરકાર સુધી પહોંચાડવી એ કામ કરવાનું અમારું પશુપાલકના જે અમે બનાવી છે કમિટી, એ કમિટીનું છે. એટલે અમે આ રીતે વેદના પશુપાલકોની ઠેક સરકાર સુધી પહોંચાડવાના છીએ અને સરકારશ્રી અમારું વાત નહીં હોંભળે તો અમે પણ વાત કરો છો હાઈકોર્ટનો પણ સહારો લેવાના છીએ. અશોકભાઈએ ભ્રષ્ટાચાર કર્યો છે. અશોકભાઈએ જે ભરતી કરી એ પણ વાત કરો છો સગાવાલાઓની ભરતી કરી છે, નહીં કોઈ દૂધ ઉત્પાદકોની કે પશુપાલકોની, અને તમામે તમામ એમના સગાવાલા અને મળતિયાની કરી છે. જે કોઈ કોન્ટ્રાક્ટો આપ્યા છે એ ટોટલ એમના ગ્રુપને અને એમના સગાવાલાઓને આપ્યા છે. એ ખરેખર વાત કરો છો દુઃખનીય છે.
અને આજે જાહેર મંચ ઉપરથી હવે હું અશોક ચૌધરીને એવું કહેવા માંગુ છું કે ભાઈ, હવે તો હદ થઈ ગઈ અને હવે તમારું કંઈ ચાલશે નહીં, કારણ કે દાવાનળ ફાટી નીકળ્યો છે.
છું કે મારા બાપ અંદર દૂધ ભરાવે છે દૂધસાગર ડેરીની અંદર, મારા અધિકાર છે કે દૂધસાગર ડેરીની અંદર ભાવ વધારો, કે જે ગત રોજ ભાવ વધારો ગયા વર્ષની અંદર 437 કરોડ ચૂકવણું કર્યું હતું અને 14% પ્રમાણે કર્યું હતું અને આ વખતે 12.21% કર્યું છે.
તમે હારીજ મુકામે જે કરવાનું તે કરી લીધું, તમારા સાહુથી માણસો મોકલી દીધા, કઈ ના વળ્યું.
તો દુઃખદ સાથે કહેવું પડે છે કે ખરેખર ભાવ વધારેની અંદર આટલો બધો જો નુકસાન પશુપાલકને થતું હોય તો ખરેખર અમે એના માટે જ જનસંખ્યા સ્વયં ભૂ આવેલી છે અને આવાવાળા સમયની અંદર આનાથી પણ વિશાળ સભાઓ યોજાશે.
આ તો રેલો નીકળ્યો છે, રેલી નહીં ભાઈ. અને રેલામાં તો ભલભલા તણી જવાના. ગાડીઓનો વિશ્વાસ નથી તો પછી માણસોની તો શું વિશ્વાસ છે? માટે હવે તમારા ખુરશીના પાયા હટી ગયા છે, તો તમે તમારી ચિંતા કરો અને જો સાચા હોય તો આવી જાઓ.
આ કોઈ ચલાવી લેવામાં નહીં આવે. છું કે.
અને
અખ્તર મંસૂરી આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અખ્તર, જે રીતે અહીંયા પાટણમાં પશુપાલકોનું આ મોટું સંમેલન અને 17 પ્રશ્નોની રજૂઆત, શું વિગતો?
વિક્રમ, ચોક્કસથી પાટણના જે ખાડિયા વિસ્તાર આવેલો છે ત્યાં આજે પશુપાલક સમિતિ દ્વારા આજે એક સંમેલન યોજવામાં આવ્યું હતું કે જેના અંદર જે સાગરના અંદર જે માટીનું પ્રમાણ વધુ હોવાના અને દૂધના અંદર જે પૂરતો ભાવ ના મળવાના કારણે એક સંમેલન યોજાયું હતું, જેના અંદર કહી શકાય કે જે પાટણના મામલતદારના અંદર એક અરજી આપવામાં આવી હતી સંમેલન માટે, પરંતુ ક્યાંક ને ક્યાંક તે કાયદોની વ્યવસ્થા જળવાય નહીં તેના લઈને પાટણ બી ડિવિઝનના અંદરથી પણ તેમને કહી શકાય કે મામલતદાર સુધી પણ રદ કરવામાં આવ્યું છે અને પોલીસે પણ તેને ઇનકાર કરવામાં આવ્યો છે, કારણ કે કાયદો વ્યવસ્થા ત્યાં જળવાઈ ન શકે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે છે સંમેલન યોજાય છે, પરંતુ રેલી અને જે વિરોધ છે તેને રોકવામાં આવે છે. પરંતુ કહી શકાય કે જે તેમના સમર્થકો છે તે બજારના અંદર જઈ અને દૂધ ઢોળીને પોતાનો વિરોધ દર્શાવવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે પોલીસ આવીને તેમની અટકાયત પણ કરી છે. કહી શકાય કે જે અશોક ચૌધરીને ખાસ કરીને નામજોગ તેમને કહીને જે કહે છે તેમને વિરોધ કર્યો છે, પરંતુ જે વ્યક્તિએ દાદુસિંહ નામના જે વ્યક્તિએ જે અરજી કરી હતી જે સંમેલન માટે થઈને, પરંતુ ક્યાંક ને ક્યાંક જે બનાસકાંઠાના જે કહી શકાય લક્ષ્મીપુરાના જે ચેરમેન છે તેમણે જ વિરુદ્ધ વંટોળ ઉભો કરીને તે અરજીના સામે વાંધો કરાવવામાં આવ્યો હતો. પરંતુ જે લોકો છે તે લોકોને હાલ તો એકઠા કરવામાં આવે છે અને પોતાના માંગ માટે જે મહિલાઓ સહિત પુરુષો છે.
જી જી, આપણી સાથે પીડી સોલંકી પીઆઈ જોડાઈ ગયા છે. અહીંયા સોલંકીજી, જે રીતે દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી વિરુદ્ધ જે પશુપાલકોનું આ સંમેલન યોજાયું છે, 17 17 માંગણીઓ કરવામાં આવી છે.
હલો.
જી.
હલો.
જી હા, એટલે જે રીતે અહીંયા સંમેલનમાં જે પશુપાલકો વિરોધ કરી રહ્યા છે, 17 17 માંગણીઓ છે અને જે દૂધસાગર ડેરીના ચેરમેન વિરુદ્ધ જે રોષ ફેલાયો છે.
હલો.
બિલકુલ, આપને એ જાણકારી મળી છે? આપને આપની સુધી જાણકારી પહોંચી છે? સોલંકીજી, આપને અવાજ પહોંચી રહ્યો છે મારો? ધર્મેશ મહેતા આપણી સાથે લાઈવ જોડાયેલા છે, ધર્મેશ પાસેથી વિગતો મેળવીશું. ધર્મેશ, અહીંયા પાટણની અંદર જે પશુપાલકો સંમેલન કરી રહ્યા છે, અશોક ચૌધરી વિરુદ્ધ જે રોષ ફેલાયો છે, 17 17 માંગણીઓ કરવામાં આવી છે, શું વિગતો?
વિક્રમ, સહકારી ક્ષેત્રે પછી બરોડાની ડેરી હોય, પંચમહાલમાં હોય, જે ડેરીમાં ચૂંટણી આવવાની હોય ત્યારે કદાચ મોરે મોરોની સ્થિતિ આવે જ છે. અને પાટણ અત્યારે એપી સેન્ટર છે, કારણ કે જૂના જિલ્લા પ્રમાણે મહેસાણા દૂધસાગર ડેરીમાં પાટણ સમાવિષ્ટ છે, એમાં કાંકરેજ સહિત વિસ્તારો છે. આવા સંજોગોમાં અશોક ચૌધરીને અત્યારે પ્રમોશન મળ્યું છે, જીસીએમએમએફના ચેરમેન બન્યા છે, અમૂલના એ ચેરમેન બન્યા છે અને દૂધસાગરના પણ ચેરમેન છે. પણ દૂધસાગરના જે પશુપાલકો છે, ખાસ કરીને પાટણ અને કાંકરેજ વિસ્તારના જે જૂના મહેસાણા જિલ્લાના જેને કહી શકાય એ જે પશુપાલકો છે, એ લોકોએ 17 પ્રશ્નો સાથે વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે 24 કલાકમાં એક રેલી રદ કરવાની જે વાત છે એ રદ થતાં અત્યારે હવે સંમેલન છે એમાં સમર્થકો આવ્યા છે, પરંતુ કદાચ પોલીસ બંદોબસ્ત એ રીતે ગોઠવવામાં આવ્યો છે કે રેલી અથવા કોઈ બીજો વિરોધ પ્રદર્શન કરે તો કદાચ કોઈ અનિચ્છનીય બનાવ ન બને માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પણ સૌથી મોટી વાત એ છે કે અશોક ચૌધરીને પ્રમોશન મળ્યું, બઢતી મળી અને જીસીએમએમએફ આખા અમૂલના મોટા ટર્નઓવરના ચેરમેન બન્યા અને અહીં એમના દૂધસાગરમાં કજિયો શરૂ થયો છે. પશુપાલકોએ જ્યારે કજિયો શરૂ કર્યો છે ત્યારે સાચું કોણ, બીજું પશુપાલકોમાં આગળ પાછળ કોણ, કદાચ કોંગ્રેસનો હાથ હોય એવી પણ એક વાત થઈ રહી છે, પણ ભાજપમાં પણ અસંતુષ્ટો છે. એ પછી માણસા હોય, મહેસાણા હોય, પાટણ હોય કે બનાસકાંઠા હોય, આ બધામાં પણ એ અસર થતી હોય. અત્યારે જોવાનું એ છે કે સંમેલનમાં આ 17 પ્રશ્ન અને અશોક ચૌધરી વિરુદ્ધ કયા કયા વક્તવ્યો થાય છે, એ પછી રેલીની મંજૂરી મામલતદારે રદ કરી છે, તો આ રેલી થશે નહીં અને એ પછી કોઈ વિરોધ થાય છે અને પોલીસ એમની સામે શું કાર્યવાહી કરે છે એના પર સૌની નજર મંડાઈ છે. જી.
બિલકુલ ધર્મેશ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. અન્ય વિગતો પર, અન્ય સમાચાર પર વિગતો મેળવીશું. ત્યારે અહીંયા જે રીતે દાદુસિંહ ઠાકોર પાટણ જિલ્લાના એનએસયુઆઈના પ્રમુખ છે, પરવાનગી રદ કરાતા અહીંયા પશુપાલકોમાં રોષ ફેલાયો છે. જે રીતે અહીંયા નારણજી સ્વરૂપજી મામલતદારે પોલીસના અભિપ્રાયને આધારે પરવાનગી રદ કરી હતી, ત્યારે આ રેલીની મંજૂરી તંત્રએ રદ કરી હતી. પશુપાલકો દ્વારા આયોજિત રેલીની મંજૂરી અહીંયા તંત્ર દ્વારા રદ કરવામાં આવી હતી.